jay shree krishna વાલા વૈષ્ણવોને. ફરી એક સુંદર નવો દિવસ અને નવા વ્લોગ સાથે આજે અમે લાવ્યા છીએ અમરાપુર ગામના વૈષ્ણવ પરિવારના આંગણે alaukik manorath. જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને કમેન્ટમાં jay shree krishna લખવાનું ભૂલતા નહીં. હવે આપણે પહોંચી ગયા છીએ મેઇન ગેટની પાસે. જો આ મેઇન ગેટનું સુંદર એવું ડેકોરેશન, અહીંયા શ્રીનાથજી બાવાના અલગ અલગ ચરિત્રોના દર્શન આપણને જોવા મળે છે. અહીંયા આગળ કામધેનુ ગાય છે શરૂઆતમાં અને ત્યારબાદ કૃષ્ણ ભગવાન અને ઉપર નાના નાના કામધેનુ અને કૃષ્ણ ભગવાનના ચરિત્રોની લીલા છે અને સાઈડ ઉપર મોટા મોટા પોસ્ટરો લગાવવામાં આવ્યા છે, તમે વિડીયોમાં જોઈ શકો છો. મસ્ત મજાની ગાયો ઉપર બેસી અને કૃષ્ણ ભગવાન વાંસળી વગાડે છે અને બાજુમાં કૃષ્ણ ભગવાન ગોવર્ધન પર્વત ઉચકાવે છે. અહીં આપણને યમુના મૈયાના દર્શન થાય છે અને જો આગળ કૃષ્ણ ભગવાન કદમ વૃક્ષ નીચે વાંસળી વગાડે છે. અહીં શ્રીનાથજી બાવા ગોપીઓ સાથે રાસલીલા કરતા હોય એના દર્શન આપણને થાય છે. વાલા વૈષ્ણવો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને કમેન્ટમાં jay shree krishna લખવાનું ભૂલતા નહીં. વાલા વૈષ્ણવો, દ્વારકેશ બાવા પધાર્યા છે તો દ્વારકેશ બાવાના આશીર્વાદ લેશું અને ત્યારબાદ પલ્લાના દર્શન કરીશું અને કીર્તન સાથે રાસ લઈશું. અહીં દ્વારકેશ બાવા ઠાકોરજીને ઝુલાવે છે, જે તમે વિડીયોમાં જોઈ શકો છો. અમરાપુર ગામના સર્વ વૈષ્ણવો પધારી ચૂક્યા છે, જે તમે વિડીયોમાં જોઈ શકો છો. કીર્તનિયા મસ્ત કીર્તન ગાય છે અને વૈષ્ણવો ઠાકોરજીને પલ્લા ઝુલાવે છે. વૈષ્ણવો અહીં કીર્તન ઉપર રાસ લે છે, જે તમે વિડીયોમાં જોઈ શકો છો.
ઘોડા દિયે ગોર દી પાલકી,
હાથ દિયે ઘોડા દિયે ગોર દિયે પાલકી.
નંદ ઘેરા નંદ ભયો જય કનૈયા લાલ કે,
નંદ ઘેરા નંદ ભયો જય કનૈયા લાલ કી,
નંદ ઘેરા નંદ ભયો જય કનૈયા લાલ કે,
નંદ ઘેરા નંદ ભયો જય કનૈયા લાલ કી. હાથ દિયે ઘોડા દિયે ગોર દિયે પાલકી, છે આયો ટીકો
આદરી કો આદરી કો
મહંત કોટા જાયો આજની કો આજની કો ધન છે આયો ટીકો આજની કો આજની કો ઘેરાનંદ ભયો
કનૈયા લાલ કી
નંદ ઘેરાનંદ ભયો
કનૈયા લાલ કી.
ઉઠન કો લાડુ પેંડા
ઉડન કો લાપસી
સુવર્ણ કો લાડુ પેંડા
ઉડન કો લાપસી.
નંદ ઘેરાનંદ ભયો
કનૈયા લાલ કી.
નંદ ઘેરાનંદ ભયો
કનૈયા લાલ કી.
અહીં બાબા શ્રી ઠાકોરજીની આરતી ઉતારે છે. હવે અમે જઈશું પ્રસાદ ગ્રહણ કરવા માટે. અને જો અમારો વિડીયો સારો લાગ્યો હોય તો આ વિડીયોને લાઈક કરો, શેર કરો અને કમેન્ટ કરો. અને આવા ભક્તિભર્યા વિડીયો જોવા માટે અમારી ચેનલને કરી દો સબસ્ક્રાઈબ. ત્યાં સુધી jay shree krishna.